ચાલો મિત્રો, હું ડૉક્ટર Haresh Chugadia આજે તમને નસ દબાણ શા માટે થાય છે, કઈ રીતે થાય છે, કઈ રીતે મટાડી શકાય, એ પણ ઓપરેશન વગર, સ્ટીરોઇડવાળી દવા લીધા વગર. દરેક વખતે નસ દબાણ માટે ઓપરેશન જરૂરી નથી. હા, સિવિયરિટી હોય, એની સાઈડ ઇફેક્ટ થઈ ચૂકી હોય, પેરાલિસિસનો એટેક આવી ચૂક્યો હોય તો તમારે નસ દબાણનું ઓપરેશન કરાવવું જોઈએ અથવા કરાવવું પડે. પરંતુ જો નસ દબાણની શરૂઆત હોય, વિટામિન ડી, કેલ્શિયમ કે B12ની ઉણપથી યા કોઈ અન્ય રીતે નસ દબાતી હોય, તમારું વજન વધારે હોય અને નસ દબાતી હોય, તમારો વ્યવસાય હોય અને નસ દબાતી હોય, તો તમે પોતાનો આહાર વિહાર, પોતાનો વ્યવસાય, પોતાની રહેણીકરણી જો ચેન્જ કરો અને જરૂરી પૂરક કેલ્શિયમ, વિટામિન ડી, B12 કે અનામ ન્યુરો જેવી ટેબ્લેટનો ઉપયોગ નિયમિત કરો તો વગર સ્ટીરોઇડે, વગર પેઇન કિલરે અને ઓપરેશન વગર નસ દબાણનો દુખાવો, નસ દબાણને કારણે થતી બીજી ફરિયાદો જેવી કે હાથ પગમાં ખાલી ચડવી, ઝણઝણાટી થવી, પગના તળિયામાં બળતરા થવી કે રાતના સુન્ન થઈ જવું, ટિંગલિંગ, numbness જેવી કોઈ પણ ફરિયાદો મટાડી શકો છો. આવા દરેક રોગોમાં શરૂઆતના તબક્કે હોય અને જો વ્યવસ્થિત નિદાન કરવામાં આવે તો ઓપરેશનની જરૂર રહેતી નથી. માત્ર પોતાની દિનચર્યા બદલો, જરૂરી આહાર વિહાર બદલો અને જરૂરી પૂરક દ્રવ્યો જેમ કે અનામ ન્યુરો ટેબ્લેટ છે, એવી કોઈ કેલ્શિયમ, વિટામિન B12ની સારી કંપનીની દવા લો અને નિયમિત લો અને આહાર વિહાર ચેન્જ કરો તો 110% કોઈ પણ જાતનું ઓપરેશન કરવું પડતું નથી. હા, નિદાન જરૂરી છે, રિપોર્ટ જરૂરી છે કે ખરેખર શેને કારણે આ પ્રોબ્લેમ થાય છે. જો તમારા વ્યવસાયને કારણે પ્રોબ્લેમ થતો હોય, તમારા આહારને કારણે પ્રોબ્લેમ થતો હોય તો પહેલાં એ ચેન્જ કરો, તમારો આહાર, વિહાર અને વ્યવસાય. જેમ કે તમે સતત બેસો છો, સતત કોમ્પ્યુટર પર કામ કરો છો, સતત રિક્ષાનું ડ્રાઇવિંગ કરો છો, એવું કાંઈ પણ જો તમે કરતા હો અને તે વ્યવસાય અથવા તો તે પ્રવૃત્તિઓ બદલો અને સહજ કરો, કસરત કરો, ગાયનું દૂધ પીવો, એવું કોઈ પણ રીતે કરો તો પણ તમારે નસ દબાણનો દુખાવો અને તેની ફરિયાદો મટાડી શકાય છે.
આવી કોઈ પણ સમસ્યા માટે તમે અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી શકો છો. આ ચેનલ તમને ગમે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો. કેમ કે હવેથી આ ચેનલ ઉપર આરોગ્યને લગતી વ્યવસ્થિત માહિતી અમે મૂકતા રહીશું. અને છતાં કોઈ વધારે પર્સનલ કામ હોય તો અમારા જે સંપર્ક નંબર આપ્યા છે તેની પર તમે વોટ્સઅપ કરી શકો છો. જો તમને આ ચેનલ પસંદ પડી હોય તો આજથી આ ચેનલનો આરંભ થઈ રહ્યો છે અનામ સેવા સંસ્થાન, તેને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. Thank you, ધન્યવાદ.